pm Kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો, તારીખ 5 મોટા લાભ રેશન કાર્ડ ધારકો માટે સંપૂર્ણ માહિતી જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો ક્યારે આવશે એવો સવાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા 12 કરોડથી વધુ ખેડૂતોને મનમાં છે. જો કે હવે આ ખેડૂતો માટે મહત્વના અને ઉપયોગી સમાચાર આવે છે કે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો પહેલાં એક મોટો ફેરફાર થયો છે. તો હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ પર જઈ એપ ઉપર મોબાઈલ નંબર પણ જાતે અપડેટ કરી શકશે. તો ઓગસ્ટ નવેમ્બરની અંદર પીએમ કિસાનનો હપ્તો આ મહિનાની અંદર લઈને નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમય આવી શકે. સરકાર દ્વારા હજુ સુધી કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી. તો આ યોજનાનો 17મો હપ્તો પીએમ કિસાન નરેન્દ્ર મોદી દ્વારા જે 18 જૂને બહાર પાડ્યો હતો. તો અત્યાર સુધી ખેડૂતોમાં 10.30 કરોડથી વધુ ખેડૂતો માટે જે ખાતાની અંદર 2-2 હજાર રૂપિયાની સીધી રકમ ટ્રાન્સફર કરવામાં આવી ચૂકી છે. તો 18મા હપ્તાની રાહ જોયેલા કોઈ પણ લાભાર્થી પોતાની મોબાઈલ નંબર બદલી હોય તો જરૂરી છે કે પીએમ પોર્ટલ પર તરત જ તમારે મોબાઈલ નંબર અપડેટ કરવાનો રહેશે. તો કોઈ પણ બેંકની અંદર સુધારો વધારો કર્યો હોય તો તમારે પીએમ પોર્ટલ ઉપર જઈ તમારું જે રજિસ્ટ્રેશન કરેલું છે એની અંદર કોઈ પણ અપડેટ તમે કરી શકો છો. મોબાઈલ નંબર છે, બેંક એકાઉન્ટ નંબર છે, આઈએફએસસી કોડ છે, આધાર કાર્ડ નંબર છે, એ તમામ માહિતી તમે અપડેટ કરી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે તો જાણીએ તો રેશન કાર્ડ ધારકો માટે સપ્ટેમ્બર મહિનાની અંદર અગત્યના 6 નિયમો ફેરફાર. જો તમારી જોડે રેશન કાર્ડ હોય તો તમારા માટે અગત્યના 6 નિયમોની અંદર ફેરફાર થયો છે, તો તમારે જાણવું બહુ જ જરૂરી હશે. તો રેશન કાર્ડ ધારકોને દરેક સભ્યના આધાર કાર્ડ સાથે લિંક કરાવવાના રહેશે. સપ્ટેમ્બર મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને તેલ, ખાંડ બંધ થશે. રેગ્યુલર અનાજની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર શું મળશે એ પણ જાણીશું. તો નવો રેશન કાર્ડ અંતર્ગત ફેરફાર કરવામાં આવ્યો છે. તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલું એનએફએસએ અંતર્ગત લાભ મળશે. રેશન કાર્ડ ધારકોને બીપીએલમાં મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે અગત્યની માહિતી એ છે કે રેશન કાર્ડ જો તમારી જોડે છે અને તમારા રેશન કાર્ડની અંદર 6 સભ્યોના નામ છે, તો દરેકના આધાર કાર્ડ હોય છે, તો તમારે આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે દરેક સભ્યના લિંક કરાવવાના રહેશે, નહીં તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે. સપ્ટેમ્બર મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને તેલ, ખાંડ મળશે નહીં. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર કોઈ તહેવાર ન હોવાને કારણે સરકાર દ્વારા જે તેલ ખાંડ વધારાનું આપવામાં આવતું હતું એ બંધ થશે. તો રેગ્યુલર અનાજની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર શું મળશે? તો રેગ્યુલર અનાજની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં ચોખા જે મફત છે એ મળશે. બાજરી જે નિયમ અનુસાર 1 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવશે, 1 કિલોગ્રામ મીઠું છે. તો મિત્રો, એની અંદર 2 કઠોળ જે છે એ તમને રેગ્યુલર મળવાપાત્ર થશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો, જો તમારે રેશન કાર્ડ કઢાવવું છે તો આવકની અંદર હવે સરકાર ફેરફાર કર્યો છે. જે પહેલાં 15,000 આવક ધરાવતા જે તમામ રેશન કાર્ડ ધારકો એને પેશનની અંદર લેવામાં આવતા હતા, તો મિત્રો, હવે જે આવકની મર્યાદા વધારો કરવામાં આવે છે, એટલે કે 20,000 આવક કરવામાં આવી છે. જેમના પરિવારની અંદર 20,000 સુધીની આવક છે એ રેશન કાર્ડ એનએફએસસીની અંદર સમાવિષ્ટ કરવામાં આવશે અને નવું રેશન કાર્ડ કઢાવો છો તો એનએફએસસીની અંદર પણ તમારું રેશન કાર્ડ નીકળશે. તો રેશન કાર્ડ ધારકોને બીપીએલ રેશન કાર્ડ છે તો તમને ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ કનેક્શન મફત આપવામાં આવશે. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી જે સપ્ટેમ્બર મહિનાની અંદર તમને લાભ મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.